પાદરા તાલુકાના વડુ ગામમાં એક જગ્યા ઉપર ગંદકીના ઢગલાઓ જોવા મળી રહ્યા છે, ત્યારે બીજી બાજુ વાત કરવામાં આવે તો વડુ ગામમાં પાણી પીવાના કુવાઓ પણ કચરાઓથી ભરાઈ ગયા છે. કુવા ખુલ્લી હાલતમાં જોવા મળી રહ્યા છે અને કોઈ જાનહાનિ થશે તો તેના જવાબદાર કોણ? વડુ ગામ પંચાયત કે પછી વડુ ગામના વહીવટદાર કે પછી વડુ ગામના પંચાયતના તલાટી? અને અનેક જગ્યાઓ પર ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. કચરો નાખવાની સરકારી લારીઓ ઉપર આપી છે. કચરો નાખવા માટે પણ એ લારીઓ કચરાની મટખાટ ખાઈ રહી છે અને વડુ ગામમાં પાણીની ટાંકી અને વર્ષોથી નિષ્ફળ થયેલી હોય ને બીજી બાજુ ટાંકીની ઉપર તિરાડો પડી ગઈ છે. હાલમાં ટાંકી જોવા મળી રહી છે. બીજી બાજુ વડુ ગામમાં હાઈસ્કૂલ પણ ત્યાં જ નજીક આવેલી છે અને કોઈ મોટી જાનહાનિ થશે તો એના જવાબ ગ્રામ પંચાયત કે પછી વડુ ગામના પંચાયતને કચરાની ગાડીમાં કામમાં ફરતી થાય તેમ લોકોની માંગ છે અને લોકોની લોકમાંગ ચર્ચાઈ રહી છે અને વડુ ગામ પંચાયત અને વડુ ગામ નાગરિકો દ્વારા ગરીબોની રોજીરોટી છે. કેબિનો તોડી નાખવામાં આવ્યા છે અને અનેક જગ્યા ઉપર પથરા અને મોટા મોટા મેન્ટરો જોવા મળી રહ્યા છે અને નાના નાના ભૂલકાઓ સ્કૂલે જતા હોય ને કોઈની ઠોકર વાગશે તો કોઈ જાનહાનિ થશે તો એનું જવાબદાર કોણ? વહેલી તકે આ સાફ કરાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.